કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના મોડવદર ગામે આજુબાજુ આવેલી કંપનીઓ Seal Oil and Fats Private Limited, Shri Dutt India Private Limited અને મહેશ ઓઇલ ઇન્ડસ્ટ્રી, આ તમામ કંપનીઓએ વિકાસના નામે આ મોડવદર ગામના લોકોના જીવનને મુશ્કેલ બનાવી દીધું છે. જેમ આખું ગુજરાત આ કંપનીઓના બાપનું હોય અને પૈસા આપવાથી બધું સેટલમેન્ટ થઈ જતું હોય એવો એને વિશ્વાસ હશે, એટલા માટે જ થોડા દિવસે આ કંપનીઓ કેમિકલયુક્ત પાણી, એકદમ કાળા કલરનું કેમિકલયુક્ત પાણી આ મોરવદર ગામની બાજુમાં આવેલા તળાવની અંદર ખુલ્લે આમ ઠાલવી રહ્યા છે. અને આ ઘટના 4-5 વર્ષથી થતી આવી છે અને વારંવાર આ ગામના લોકોએ જવાબદાર તંત્ર, સ્થાનિક તંત્ર, જીપીસીબી અને સરકારના અન્ય વિભાગોમાં રજૂઆતો કરેલી છે, પણ પૈસા આવે છે, માલ આવે છે, બધા ચૂપ, કોઈએ બોલવાનું નથી. પણ 5-7 દિવસ પહેલાં એવી ઘટના બની કે આ કેમિકલ યુક્ત પાણીનો જથ્થો એટલો બધો તળાવમાં વધી ગયો કે તળાવની અંદર રહેલા તમામ માછલાઓ જે છે એ મૃત્યુ થયા અને માછલાઓના મૃત્યુ થવાથી એટલી બધી દુર્ગંધ ફેલાવા લાગી કે તળાવની બાજુમાં જ 100 મીટરના અંતરે આ મોડવદર ગામની પ્રાથમિક શાળા આવેલી છે અને એના કારણે એ પ્રાથમિક શાળામાં ભણતા બાળકો, સૌથી વધારે બાળકો જે છે એમના સ્વાસ્થ્ય ઉપર એની અસર પડી, એ બીમાર પડવા લાગ્યા અને એટલા માટે તમામ બાળકોએ, તમામ વાલીઓએ સ્વૈચ્છિક એ શાળામાં જવાનું છેલ્લા 4 કે 5 દિવસથી બંધ કરી દીધું. છતાં પણ આજ દિન સુધી હજી તળાવમાંથી એ મૃત માછલાઓનો નિકાલ કરવામાં નથી આવ્યો, હજી તળાવના કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરવામાં નથી આવ્યો. માત્ર તંત્ર આવે છે, રિપોર્ટ લઈ જાય છે, ચેક કરી જાય છે. ત્યારે મારી ત્યાંના સ્થાનિક તંત્રને અને જીપીસીબી અને આ સરકારને નમ્ર અપીલ છે કે સૌપ્રથમ તો તાત્કાલિક ધોરણે એ કેમિકલયુક્ત પાણી જે તળાવમાં છે અને જે માછલાઓ મૃત્યુ પામ્યા છે ને એના કારણે જે દુર્ગંધ ફેલાઈ રહી છે એમનો તાત્કાલિક ધોરણે નિકાલ કરો, કારણ કે અન્ય કોઈ અબોલ પશુ જે છે એમને ખબર નથી કે આ પાણી પીવા લાયક છે કે નથી પીવા લાયક, એટલે હજુ પણ વધારે જાનહાનિ થઈ શકે એમ છે. એટલે સૌપ્રથમ તો તાત્કાલિક ધોરણે એ કેમિકલયુક્ત પાણી અને મૃત માછલાઓનો નિકાલ કરાવો, જેથી કરીને જે બાળકોનું ભવિષ્ય, બાળકોનું શિક્ષણ બંધ થયું છે એ કમસે કમ ચાલુ થાય. અને ત્યારબાદ મારી માગણી એ છે કે આવી કંપનીઓ જેને એવું છે કે આ ગુજરાત અમારા બાપનું છે, એમની ઉપર તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જો આ નહીં થાય, ટૂંક સમયની અંદર જો આ નહીં થાય તો ચોક્કસથી આ મુદ્દાને ખૂબ આગળ લઈ જઈ, જે કોઈ પણ લેવલે લઈ જવો પડે લેવલે લઈ જઈ અને ચોક્કસથી ત્યાંના સ્થાનિક તંત્રના અધિકારીઓ, જીપીસીબી અને સરકારની આ બેદરકારીને અમે ખુલ્લી પાડવાનો પૂરતો પ્રયત્ન કરીશું અને ત્યાં મોડવદર ગામના લોકોને ન્યાય અપાવીશું. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.